લોકોના મનમાં એક જ મૂંઝવણ છે, જેમ આપણે મોબાઈલમાં રિચાર્જ કરીએ છીએ એવી જ રીતે અગાઉથી રિચાર્જ કરવાનું, રિચાર્જ પૂર્ણ થયા બાદ જે લાઇટ કનેક્શન કપાય છે. ખરેખર આ મીટરમાં એ જ મીટર છે કે આ બીજું મીટર છે? સ્માર્ટ મીટર આ શબ્દ તો આપણે સૌએ સાંભળ્યો. પોરબંદરમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી થઈ રહી છે. 10,000 જેટલા સ્માર્ટ મીટર પોરબંદર અને ગ્રામ્ય વિસ્તારમાં લાગી ગયા છે, પરંતુ સ્માર્ટ મીટરનું નામ સાંભળી લોકો ભડકી રહ્યા છે. ખરેખર સ્માર્ટ મીટર કયા પ્રકારે કામગીરી કરે છે તેનાથી લોકો અપરિચિત છે. આજ મુદ્દે આપણી સાથે પોરબંદર પીજીવીસીએલના અધિક્ષક ડામોર સાહેબ જોડાયા છે. સાહેબજી, સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી થઈ રહી છે, ખરેખર સ્માર્ટ મીટરની કામગીરી શું છે? લોકોમાં એક ડર છે, સ્માર્ટ મીટર લગાવવાથી લોકો ભાગે છે. આપના દ્વારા શું અપીલ છે લોકોને?
સ્માર્ટ મીટર એ એક સાદા મીટર જેવું જ મીટર છે, પણ સ્માર્ટ મીટરમાંથી તમને ડેટા ઇઝીલી મળી શકે છે. એનું રીડિંગ તમને ડે ટુ ડે જોઈ શકાય છે. મીટર રીડરો ક્યારેક ઘણી વખત ઘરે બંધ મકાન હોય કે મીટરમાં રીડિંગ ન લેતા હોય, પણ તમને ચોકસાઈપૂર્વકનું એક્ઝેક્ટ તમને રીડિંગ મળશે. તમારે વીજળીની વપરાશની જાણકારી મેળવી શકાશે. વીજળી તમારે દાખલા તરીકે તમે એસી વાપરતા હો તો બિનજરૂરી એસીનો વપરાશ થતો હોય તો તમારે સ્વિચ ઉપર કંટ્રોલ કરવો હોય તો તમે આ મીટરના ડેટા પરથી થઈ શકશે. મીટરની જે એપ્લિકેશન છે તમારા મોબાઈલમાં ડે ટુ ડે તમે જોઈ શકશો અને ક્યારે બિલ ભરવું અને એની ડ્યુ ડેટ છે તેનો પણ તમને ખ્યાલ આવશે. મીટરમાં કોઈ પણ ખામી હોય તો તમારા એપ્લિકેશન મુજબ તમને જણાશે. એટલે સ્માર્ટ મીટર એ કોઈ એવું વધારાનું કંઈ તમને બિલ બનશે એવું માણસોમાં અપીલ છે, પણ ખરેખર સ્માર્ટ મીટર એ એક્યુરસીવાળું મીટર છે અને એ સારામાં સારું છે. અને દરેક પોરબંદર સર્કલના અરજદારોને મારી એવી નમ્ર અપીલ છે કે અમારે 1,78,000 મીટર લગાડવાના છે, તેમાંથી 10,000 જેવા મીટર લાગી ગયા છે. અમારી ડિપાર્ટમેન્ટની ટીમ 15 ટીમ કામ કરે છે, અપરાવા એજન્સીવાળી 15 ટીમ કામ કરે છે અને રોજના 600થી 700 મીટર લાગે છે. દરેક નગરજનોને એવી અપીલ છે કે વધારેમાં વધારે મીટર લગાડવા માટે અમને ઉપયોગી થાય અને સહભાગી થાય. તથા ઉપરાંત તમામ સરકારી કર્મચારીઓના ઓફિસોમાં અને તેમના મકાનોમાં પણ અત્યારે મીટર લગાડવાની કામગીરી ચાલુ છે. એટલે દરેક નગરજનોને એવી અપીલ છે કે સ્માર્ટ મીટર લગાડવા માટે ઉપયોગી થાય.
સાહેબજી, લોકોના મનમાં એક જ મૂંઝવણ છે, જેમ આપણે મોબાઈલમાં રિચાર્જ કરીએ છીએ એવી જ રીતે અગાઉથી રિચાર્જ કરવાનું, રિચાર્જ પૂર્ણ થયા બાદ જે લાઇટ કનેક્શન કપાય છે. ખરેખર આ મીટરમાં એ જ મીટર છે કે આ બીજું મીટર છે?
આવું કોઈ પ્રીપેડ મીટર છે જ નહીં. આ જે જૂનું બિલ આવતું હતું તેમ જ બિલ આવશે. 2 મહિને જે બિલ આવતું હતું એ પ્રમાણે જ બિલ આવશે. આ સ્માર્ટ મીટરમાં તમને વધારાની એપ્લિકેશન છે કે તમને ડેટા મળી શકે છે. જે ઓફિસમાં તમે આવી અને જે મીટરની ડેટા લેતા હોય છે એ ડેટા તમને ઘરે બેઠા તમારા મોબાઈલમાં મળી શકે. આટલો જ તફાવત છે.
લોકોને શું અપીલ કરશો? પીજીવીસીએલના કર્મચારીઓ જાય છે, લોકો ભાગે છે, ખરેખર લોકોને શું અપીલ કરવા માંગો છો?
લોકોને મારી એટલી અપીલ છે કે ખરેખર આ વસ્તુ સારી છે. જેમ કે મોબાઈલની શરૂઆત થઈ ત્યારે મને ખ્યાલ છે કે આજથી 25 વર્ષ પહેલાં સાદા મોબાઈલ હતા, અત્યારે એન્ડ્રોઈડ મોબાઈલ આવી ગયા છે, ફોટાવાળા બધા મોબાઈલ. એવી રીતના આપણું અત્યારે પાવરમાં પણ ઘણું અપગ્રેડેશન થઈ ગયું છે, રિન્યુએબલ એનર્જી છે અને બધા ડેટા આવે છે. એવી રીતના તમારા ઘરે પણ સોલાર આવે છે, મીટરમાં બાય ડાયરેક્શનલ મીટર છે. જો એ પ્રકારનું મીટર હશે તો ડેટા લઈ શકશે. એટલે દરેક નગરજનોને મારી એવી અપીલ છે કે સ્માર્ટ મીટર લગાડવા માટે અમને ઉપયોગી બને અને અમારા કર્મચારીઓનો પણ ઉત્સાહ વધારે.
કર્મચારીઓનો સહકારની માંગ કરી રહ્યા છે. સ્માર્ટ મીટરને લઈને પોરબંદરના પીજીવીસીએલ અધિકારીએ સ્પષ્ટ કહ્યું કે આ મીટરમાં રિચાર્જ કરવાની જરૂર નથી. જેમ સમય બદલાય છે તેમ હવે મીટર પણ બદલાયા છે, ડિજિટલાઇઝેશન થઈ રહ્યું છે. મોબાઈલના માધ્યમથી સરળતાથી ઘર બેઠા અથવા તો ગમે ત્યાં રીડિંગ જોઈ શકાશે, જે લોકો માટે એક સરકાર દ્વારા સારું કામગીરી કહી શકાય. કિશન ચૌહાણ, પોરબંદર ખબર.